જેના વાં જો અને हारा હોય તો જ તે ઘરે મહેમાન લઈ જવાય ને એક ભાઈ ઘરે ફોન કર્યો પાંચ મહેમાન લઈને આવું છું રસોઈ તૈયાર રાખજો તો સામેથી ઝીણા અવાજમાં જવાબ આવ્યો એ સુવિધા આપકે ટેલિફોન મે ઉપલબ્ધ નહીં હે હા એટલે આપણે આ જો ભાઈ આ મહેમાન પ્રથા તો ઘરે રાંધવાવાળા હોય તો જ મહેમાન આવે ને આપણા ઘીરે રાંધી શકતા હોય તો આજ મહેમાનની પ્રથા હોય ને કયો ખરે એવું એક ત્યાં મહેમાન નો આવતા હોય મને કહ્યો આવી આવો આવો ફોન માં જવાબ દેનારા હોય ત્યાં મહેમાન ન આવે તો આપણું ગુજરાત છે ને એ આશરાનું ભરેલું છે મહેમાનોનું ભરેલું છે એક ભાઈ ઘેરે રાજે બાર વાગ્યા મહેમાન આવ્યો જોજો રાજે બાર વાગ્યા મહેમાન આવ્યો ડોરવેલ દબાવ્યો ગરધણીયા દરવાજો ખોલ્યો પછી તો વોચીતા મહેમાન આવે એટલે તો ધરારામાં પરાણ્યા એર હોસ્ટેજ જેમ દાંત કાઢે એમ જ કાઢવાના એટલે ગરધણી મળ્યો દાદ ઓહો પધારો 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 બહુ સરસ બહુ મજા આવી લ્યો કે દુના રાહ જોતા હતા મને થતું જ તું સવાર સવારમાં તમને ફોન કરવાનો જ હતો કે કેમ હમણાં નથી આવતા બોલો કે હું પહેલી વાર આવ્યો હું તું ફોન માં વાત કરું હું તો પહેલી વાર આવ્યો તારા ઘરે સારું સારું બેસો બેસો પાણી પાયું

હાંભળો છો હા હાંભળું છું બોલો હું છે જાગો છોક જાગતી હો તો જ બોલતી હો ને અંગર મારું ભૂત બોલે કાંઈ એક ભાઈએ તેની પત્નીનું નામ ગૂગલ રાખ્યું કે કહો કે પૂછ્યું તમે ગૂગલ કેમ રાખ્યું તાકે એક પ્રશ્ન પૂછનું હો જવાબ આપે આ મહેમાન આવ્યા તા કે આ મેં ભાડ્યા જોયા મેં કે પણ જમવાનું બાકી છે કે સવારે નાસ્તા આવી આ ધર્મશાળા નથી મનફાવે એમ તોડે આવે અરે કે પણ મારો મિત્ર તમારો મિત્ર હોય તોય સવારે નાસ્તો ના કરે અત્યારે ન જમે તો શું ગુજરી જશે હવે મહેમાન સાંભળે એમ ઝપટ બોલે બોલે ને લાઈટ જાય ને આવે લાઈટ જાય ને આવે અરે પણ તું સમજે છો હું ખોટું ખોટું નથી કે હકીકત આવ્યા છે મજાક નથી કરતો સાંભળ હકીકત આવ્યા છે કે પણ હકીકત મેં જોયા જ છે એ હવારે નાસ્તા આરે કે પણ ભૂખ્યા થોડા સુવે કે એનો બાપે હુવે હવે મહેમાનના બાપ સુધી વાત ગયો અને પછી તો ગરધડી ને પગ થી માથે થી રહેમાન ગયો મારા મિત્રની હાજરીમાં મારું અપમાન ને મારા મહેમાન નું અપમાન ઉભી રે છે એમ કરી મારવા દોટ દીધી મારવા જ દોટ દીધી ને તા ગરધડી જે મહેમાન હતો ને બહુ હોશિયાર હતો એને પકડી લીધો અને આપડા પુરુષના મીટર નોખા છે કોક પકડે ને એમ ડબલ થાય

રૂમમાં જ્યાં બેન બેઠા હતા ત્યાં જઈને ઓલા એના પતિ એક થપાટ મૂકી અને લાઈટ ગઈ પંદર મિનિટ પછી લાઈટ આવી ત્યારે ખૂણામાં બેઠા બેઠા બેન રડતા હતા ને એટલી જ બોલ્યા કે કોઈ દી નહીં રાત પહેલી વાર તમારી સામે બોલી એમાં પંદર ધોલ ને બે પાટું બાર લીધી ઓળ કે મેં તો એક જ મારી બાકીની ઝપટ મહેમાન અંધારામાં ઝપટ બોલાવી ગયો બોલો હવે આ ઘેર આવીને પાટા મારી જાય ને મહેમાન કહેવાય માવઠા કહેવાય નહીં સમજણ વેલી આવે તો બહુ મજા આવે સાહેબ અમે કાલે જ હું જુનાગઢ હતો ગીરમાં હું બહુ ફરું મને મજા આવે જો તમે જો એક સમય કેવો હશે આ વર્ષો પહેલા એક વડીલને એક વડીલને અરીસો જીડ્યો એક વડીલને અરીસો જીડ્યો એક ભાઈ હવે એને ખરેખર કોઈ દી જોયેલો જ નહીં કે આને અરીસો કહેવાય કોઈ કોઈથી જોયેલો જ નહીં એને પોતે બતા ઈયે ખબર નહીં આ વર્ષો પહેલાની વાતો પેલો વેલો અરીસો એને ખબર જ નથી હું પોતે પેલા આ હે આ આ આ સાહેબ બે મિનિટ બેસો આ વાત પર નાખું ત્યાં આ એક વાત પૂરી કરી ને અરીસા આવે સોરી ઓ અરીસો ચીડ્યો ગામડાનો માણસ હાવ અભણ

કામ જોતો તો એની પત્નીને આવતા જોઈ ગયો ને અને આને સુપાવી દીધું પાછું એની પત્નીને જો મારો રોય એક સુપાવ્યું છે જમવા બેસાડી વાતવે વળગાડી અને ધીમેક દિન પછેડી લઈ લીધી ખોલ્યું તો અરીસો બિચારી એણેય નહોતો જોયો એ ટકલ લઈ જ મારો રોયો ઘેરે ક્યાંથી આવે અને એને જે હરીસા સામી ખીજાણી હોબલી કોકડા ઘર માં આવું ન કરાય એ તો રડતી રડતી ગઈ ઘરે અને એની સાસુને ને જઈને એટલું કીધું કે તમારા દીકરા ને આવું ન કરાય એના સાસુએ એ કીધું શું મારા દીકરા કર્યું તમારા દીકરા ને આવું ન કરાય મને પૂછ્યો તો હું ના ન પાડે તો એક વાડીએ રેત ને એક કિરે રે પણ મને આવી રીતે નહોતી શેતરવી પણ કે મારા દીકરે શું કર્યું એ તો કે એ બીજી બાઈ લાવ્યો ક્યાં છે કા રહી હવે એ દોશીમાં એ બીજે સોયેલું નહીં કોઈ દે રિશો તો ડોશીમાં એ મીડિયા રડવા કે મારો રોયો લાવ્યો લાવ્યો ને હાવ બુઠી લાવ્યો હાવ સમજણ દે તો ભેગું ધન દે નહીતર તારી સમજણ પાસી વાળ એક તો સમજણ એમાંય નિર્ધન આવા બબે ધક્કા સીધ માર્યું બસ સમજણ આવી જાય જો અને છેલ્લી વાત એક જ મિનિટ કહી ને મારે ભાઈને ને આપણે પ્રોગ્રામ ચાલુ જ નથી કર્યો ગણપતિ બાકી છે આજે ક્યારે પૂરું થઈ નક્કી નહીં કારણ કે હું આજે એકસો ને એસી ની સ્પીડમાં આવ્યો છું એવું હતું કે રૂપાળા રૂપાણી સાહેબ ને બધા હોય ભળી જાય પછી જીતુભાઈ કીધું હું સૌ નહીં ભાવનગર વતી તું મોડો આવ્યો આયલ છે તો ઓકે એટલે આજ કાર્ય પૂરું થાય હું હું બોલું એ કઈ નક્કી નથી હજી પ્રોગ્રામ શરૂ કર્યો જ નથી હજી પરિચય એ ક્યાં કોઈ નો આપ્યો નહીં તો પ્રોગ્રામ ચાલુ થાય એટલે પરિચય દેવાય ને કે અમારી સાથે ફલાણા ફલાણા આવ્યા છે વગાડવાળા આ છે છે વાળા આ છે બોલવા વાળા આ છે હજી હજી કર્યું જ નથી ટેસ્ટ રિપોર્ટ ચાલે છે પણ એક વાત કહી અને હું કાર્યક્રમ નો દોર આગળ વધારી રૂપિયા જરૂરી જ છે વાતું થાય કે રૂપિયા વગર ન ચાલે રૂપિયા વગર ન રૂપિયા રૂપિયા વગર ન ચાલે નથી ઘણા વાત કરતા રૂપિયો હાથમાં મેલ છે અને અમુક અમુક તો સાહેબ આપણે ટીવી ચાલુ કરીએ તો મેલ હોય તો ઉખેડીને તમે ફાળો ને તમે તો હું કામી કરો નહીં નહી સાહેબ પૈસા વ્યવસ્થા રૂપિયા વગેરે હાલત નહીં પેટ્રોલ પંપે ઉભારી બે દુહા ગાઈ તો ફૂલ ન કરી દે પંપ ની 45 આપીએ ને જ્યારે કોગળો બહાર આવે કળક દે પણ સર્વસ્ત્ર નથી એ વ્યવસ્થા છે આ દાતાઓ એ આપી દીધું એ તો જ્યાં સુધી આ સમિતિ આ દિવાલું રહેશે ત્યાં સુધી નામ રહેશે ને કે અહીંયા કેવા કેવા વ્યક્તિએ દાન આપ્યું છે દાખલા તરીકેનો ટૂંકો દાખલો દઉં કે એક ભાઈ મારી પાસે આવ્યા દાખલા બહુ એક જ મિનિટની વાત સાહેબ મારી પાસે આવ્યા ને કીધું દાખલા તરીકે દાખલા તરીકે દાખલા તરીકે આ દાત તુકુ નામ દાત દાખલા તરીકે દાત જીભની વાત નથી દાત મારી પાસે આવ્યા ને કીધું કે ભાઈ પ્રોગ્રામ રાખો છે તારીખ નક્કી થઈ ગઈ પાકું થઈ ગયું એટલે એ કહે કે આ લ્યો આ એડવાન્સમાં આ લાખ રૂપિયા એ લાખ રૂપિયા મને એડવાન્સમાં દેતા ગયા જો રૂપિયો કેવું કામ કરે લાખ રૂપિયા જેવા મારી પાસે આવ્યા એટલે તબલામાં સંગત આપે છે અમારો મુકેશ બારોટ તાળીઓ ના ગગડા થી એ લાખ રૂપિયા મારે મુકેશને આપવાના હતા જો પરિચય સાથે વાત નો ટાઈમ બગડે પ્રોગ્રામ નો પ્રોગ્રામ થઈ જાય પરિચય નો પરિચય દેવાઈ જાય મોડું થાય ત્યારે આવું કરવાનું પથારી કરવામાં પાગડવા હે તો હોવું ક્યારે આ મુકેશ બારોટ બહુ સારા તબલા વગાડે છે કોઈ સ્ટેજ ના એવા કલાકાર નથી કે એની સાથે એને સંગત ના આપી હોય એવો અમારો મુકેશ બારોટ એ મારી પાસે લાખ રૂપિયા માંગતો થયો સાંભળજો વાત વાતે સાંભળતા જજો એ લાખ રૂપિયા મેં એને આપી દીધા બરાબર જેવા મેં લાખ રૂપિયા એને આપ્યા તો એને આ બેન્જો માસ્ટર અમારો

મહેન્દ્ર મીર આજના ભજની બહુ સારા ભજન ગીતો તમારો અહીંનું ઘરેણું છે આ વિસ્તારનું ગૌરવ છે એ મહેન્દ્ર મીર માગતા હતા વધાવો તાળીઓ છે મીરને એક લાખ બે લાખ ત્રણ લાખ ચાર લાખ અને પાંચ લાખ પાંચ લાખ નો વહીવટ થયો ને પાછું બીનું એવું કે એ મીર સાહેબ પાસે માયો આ હીર માગતો હતો હું માગતો હતો એને મને આપી દીધા પાછા

જેને એમ કહું કાલેનો પ્રોગ્રામ કેન્સલ તો અમાર અમારો સ્ટાફ એવો છે સાહેબ રાજી થાય કે ઈ બાને ઘીરે રેવા રહે અકેરનજી આજી મેસેજ આવ્યો છે તો અકેરન મેસેજ આપી દીધો કાલેનો પ્રોગ્રામ જે ભાઈએ પ્રોગ્રામ નક્કી કર્યો તો આવીને કીધું ભાઈ પ્રોગ્રામ કેન્સલ છે હવે ઈ લાખ રૂપિયા ઈ લઈને વયો ગયો આમાં કોના ગયા સમજાય એક જ લાખ રૂપિયા ચેક કરવાની કે ચેકી નાખવાની પણ જો માયાભાઈ પાસે જયારે અહીંયા આવ્યા એ ભેગા જ આવી સમિતિમાં દાનમાં આપી દીધા હોત તો સાહેબ આ સમિતિઓ રહે ત્યાં સુધી એમ કહેવાય કે નામ અમર થઈ જાય